શેલવા કેમ મસ્ત હે ને, એકદમ તાજે તાજા એ.
તો ફેમિલી પૈસાની બેગ, વાય બાપા, પૈસાની બેગ બની ગયા આજમાં સેજાલ એવું છે. અને આવી રીતનું કંઈક શાક આવી ગયેલું છે ભાઈ.
યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છો? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. અને આજે છે ને તમને મચ્છી દેખાડવાનું છે, કેમ કે મચ્છી આવી ગઈ છે આજમાં. મસબા જેલા હતા આજમાં તો આવી જશે, તો તમને બધાને દેખાડવાના છે. ખાસ કરીને વિડીયો બનાવી રહેજો. વિડીયો ગમે તો એક લાઈક કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને થોડા થોડા મજા હતા તો એ ત્યાં જ્યાં પણ બહુ મજા નતા આવતા, દરિયો થઈ ગયો છે એટલે જેલા હતા. અને મસબા હજી છે ને આપણે આ દરિયા અહીંયા નથી આવ્યા, રેલિયા ગામ શાક કાઢ્યું હું ત્યાંથી ગાડી ઉપર શાક અહીંયા લાવ્યા છે ને તમને બધાને દેખાડવાનું છે ને. પણ ત્યાં છે ને ઘરાકનું બહુ ટોળું છે, એકલો મેળાની ઘોડે છે. આમ જો તમે જોઈ શકતા છો કેટલો મેળો છે અને ઘણા ખરા તો વૈયા જાય એવું બધું છે. ને હું ના જાવ હવે, સાહેબ જેલા છે. પાપલેટ પાપલેટ ચોખવટ કામ શરૂ છે.
એકાદી બેન શીતલાઈન કઈ હેઠા ઉતરો.
અહીંયા નાખેલા છે પાલવા,
બધા મને હાથ દુખે છે.
પાલવા છે. પછી આ છે મીઠા પાણીનું, આ છે મોટા પાલવાનું શાક.
180 ને પાલવાન પાપલેટ થયું ને 80 રૂપિયાના રીંગો ને એવું છે.
ઘણું ખરું શાક હતું પણ વેસાઈ ગયું. માણા કેટલા છે બહુવતી બોલે, મારો વસ્તુ કઈ આવતો જ નહીં હોય તમને કોઈને.
હિસાબ કરી નાખો. હા.
સાહેબ જો આમ બધા છે શિયાળવા, જુઓ ચાર શિયાળવા છે, પણ આ છે ને બધા અપાઈ ગયેલા હે એવું છે. તો શિયાળવા કેમ મસ્ત હે ને, એકદમ તાજે તાજા એ. ચાર છે પણ અપાઈ ગયેલા છે આ ચારે ચાર. કાશે ચાલ આને આપી દીધા બોલો, ઓર્ડર લઈને તરત જ તે. એ મસ્ત છે તો અંદર હોય ને હે તા ઓર્ડર આવી જાય એવું થાય. જો આવું શાક હોય ને તો બે ડોલ શાક હતું તો આમાં તમને કોઈને શાક દેખાય છે? જો એટલા પાલો વિધા આવે કા સાહેબ? સાહેબ સાહેબ આજ બેસવા માંડ્યા. મીઠા પાણીનું છે ને હે?
મજા.
આમ તો આ નાખ્યું કેવડી કેવડી છે, આપણી જેવડી આખું આવે ભળો ને. જો બીજા આ પાલો નાની નાની હોય ને આને કેવડી મોટી આંખ છે.
અને સાક્ષી પાયલો કહેવાય.
આ છે સાક્ષી પાલો, આપણે રેસીપી બનાવી છે, ન જોઈ હોય જોઈ આવજો, બહુ મસ્ત થાય એની રેસીપી.
નાખો એ પેલા.
આપણે લઈ લીધા છે કિલો ગુમલા. જો આપણે તો લીલા ગુમલા ખાવાનું કામ કેમ કાશી તલ લીલા ગુમલા ખાવાનું કામ શરૂ છે આપણે. તો આપણે આગળ બનાવવાની છે આની રેસીપી.
તો ફેમિલી પૈસાની બેગ, વાય બાપા, પૈસાની બેગ બની ગયા આજમાં સેજાલ એવું છે. અને આવી રીતનું કંઈક શાક આવી ગયેલું છે ભાઈ. અને થોડીક આજમાં ટ્રાફિક વધારે છે તો તમને અપડેટ આપવામાં માણા આવે ને પછી મસ્ત મસ્ત તમને મચ્છી દેખાડું. તો આ ના વધે ને એટલી દેખાડી દઉં. તો ફેમિલી છે ને હવે જો એટલા પાલવા કંઈક વધ્યા છે અને એટલે કંઈક આવી રીતના એટલા વધ્યા છે. એમ નહીં ઘરાક બોલો, આજ ઊંધે માથે અંધે આવ્યા ને એવું શાક લઈ જાય, એવું શાક લઈ જાય, નાનું નાનું ઊંધે વીણી લઈ જાય, મોટો મોટો શાક પડ્યું એવું લાગે કા. અને હજી આ ડોલમાં કંઈક છે તમને બતાવવાનું. જો મગરું ને કાટી ને પાપલેટ ને એવું ઘણું શાક છે.
હાલો અહીંયા આગળ ખુલાવી.
હમણાં ઠલે
સાહેબ મેં તો આમ ડબલા પર લેતા આવ્યા.
એટલા બધા તબલા.
આ બધા મારા, હું ખાલી હાથ
ઓ બાપા, શેળવાના પાયલવાના આન તે આસન તે તો ભાઈ તો નીરથી
પામ્પલેટ ને કેળવો છે ને નીપ વાળા આવવાના છે.
આ ઓલા
ફોન કરી દે, આયલા જ આવતા, ફોન કરી દે
લેવા આવશે બોલો.
માઇકલ
પાછા.
માઇકલ
રાજુભાઈ કાપડા આની છે.
ઓ my God, એ પાપલેટ ગઈ જો તમે.
આમ તો કેવી મસ્ત છે.
સરસ. અમે કેટલા જણા છે આજમાં ખબર છે? 1 2 3 4 5 6 7, હું 8 ને એક સેજલ તક ગયેલી છે ઘરે. 9 જણા છે ને પીવા અમારે શાક થોડુંક આમ તેમ છું. બોલો હજી કર્યું. સવો કાટી કાઢવાનું શરૂ કરી દીધું છે. મગરા છે 2, ગુમલા છે, કાટી છે, પાપલેટ છે, મગરા છે, પાલવા છે.
ગુમલા છે.
શાક હજી છે ભાઈ છે એમ.
ઓલા વિનાનું દેખા પાલો આવો કિલો ભરેલા.
તો ફાઇનલી તમે જોઈ શકતા છો કે આમ જુઓ એ થોડો હોય પાપા તો હા લે લે. હા અમારે છે ને
બા આપણે શેરવાન પાપલેટ ને કાઢી ગયો આવડા મેં નીપાળાના
ઓગળી ગયો ને યાદ બરફ ઓલું નહોતું ને
લેટ નહોતી ને ફેમિલી અમારે, એના કારણે થોડીક તકલીફ થઈ છે.
લેટ જ નહોતી એટલે આ બુધવાર તો આજ બુધવાર છે.
લેટ નહોતી કા એટલે છે ને બરફ ઓગળી ગયો, નકર શાક કેવું મસ્ત રહેત.
ઈવડે કાળા
પણ તોય તેને એ એમાં ગુમલા નાખી દે એટલે આમ જો ગુમલા રે તપેલીમાં જોરદાર હો.
મીઠું
આવી રીતનું છે ભાઈ. હવે શું કરવું કહો, બરફ આવી રીતનું ઓગળી
અલગ અલગ.
ઓલું નીકળી ગયું કે પાણી?
ગયું. પાણી ઢોળી નાખ્યું આ સેજ લઈએ, પાણી હતું ઢોળી નાખ્યું.
500 ગ્રામ નો પાલો ધ્યાન રાખો.
જો પાલટી શેરવો 500 ગ્રામ
જો ભાઈ શેળવો
ને 250 ગ્રામ પાપલેટ જો આપણે ચોકસી રેડી ને યાર
કેમ છે શાક? જો ભાઈ
સાહેબ હું તો ઘેરે ઘેરે
કા શું લીધું તું? આ ઓલું લેતો જવાનું છે
શેરવા નહીં લેવા ખાવા
મારા નહીં એટલે આ કોક ના
એવું છે.
લેતા લાવવાનું.
શેળવા મસ્ત આવી જાય ભાઈ શાક
આ તમે અહીંયા મૂકી છે કોક ને પાણી.
બરોબર છે, સરસ. હાલો તો કામ અત્યારે થોડુંક પાટે કરી. એટલે તમે જોઈ શકતા છો અમે ઘરે આવ્યો ને પાણી પીવા. આમ જો પાણી પીવા મારો ભાઈ પાણી પીવાનો વારો ન આવ્યો આજમાં.
બહુ ગડદી કા
બહુ ગરદી, પણ ટ્રાફિક બહુ ભાઈ. માણસને અત્યારે કેટલું શાક ખાવું અહીંયા કા શાક ખાય ને હકીકતમાં એને નેક્સ્ટ લેવલનું શાક ખાવું, દુનિયાનું કોઈની કોઈ વાત ન પૂછો ને.
બહુ જ તી.
અમારે જ પશુ એ ખાય એની કરતા તમે ખાય. આમ જો ગુમલા નાખું તગારું ભરી લીધું છે, પણ બાકી કેદું ખાધું નહીં તો ખાવું તો તે શું કહેવાય તાર.
હા ગુમલા અને ભાત.
ઓય બાબા પાણી પીતો હો ગાઈસ, બેલો નતો. અને હવે તમને શું કહેવાય, મારે ઘરાક એ જશે તો શાક હવે હું છે ને હાથમાં પકડીને બતાવીએ. બોલ હું છે એમ નામ ઠામ આપીએ. ઓકે
હા દેખાડી આવે.
તો નમસ્કાર. તમે જોઈ શકતા છો ભાઈ તથા બેનો મીંદડી રમતું કરે છે સેજલ ને. ઊભી રહેતા ઊભી રહેતા સેજલ ખામ તો. આનું નામ છે બુલી. આ બુલી બેન બહુ વાયરી ના થઈ જશે અત્યારે. જુઓ આ શાક ખાઈ ખાઈને ડેબુ ફાટા ફાટા થઈ ગયું. અને એટલે
ઝાપટ મારે ના ઝાપટ
કરો કરો હે બધી બધી બધી
એ તો કડી હે ને જીરા આમ છે નક કાપી નાખો તમારે થાય.
કરડે ગાઈસ. જો
મીંદડી મરમર એમ થાય.
પાછી આમ જો નખરી બહુ નખું તાળે ને કરડે નહીં બહુ, એ તો પછી નાજુક એને ખબર પડે કે આને કરડે નહીં. આમ કરડે ને તો એ હાવ ઓછું ઓછું કરડે.
બીકે ને નાખી
એટલે જો ગાઈસ આવી રીતના છે.
એની દુકાન ઉઘાડી છે ને?
હા દુકાન ઉઘડશે નહીં ને એ વાર નહીં. જો ગાઈસ એ બાપા કડે ખોટું ખોટું કરડે.
હા સસ કરી જતી તો.
એ બાપા, આ તો દાઢે સડાવવા મળી હવે તો હાસુન કડી શકે.
બોલો ભાઈ.
આવું છે ભાઈ, અહીંયા શાક છે એ તો તમને મેં દેખાડ્યું. ફેમિલી હાથ પડવા આવી જશે મારા વાલાને. તમને શાક પછીનું અપડેટ મેં કાંઈ આપ્યું નતું. હું લેવાનો તો ખબર છે, આપણે એક દરિયામાં જાડુ જાળ બાંધેલ છે, એમાં કદાચ ને કંઈક ઢાંગર બાંગર નીકળે, તમને અપડેટ આપવાની. એ આવડા મસબા ફૂલ તૈયારી થઈ ગઈ છે બધું. આ મસબા બે ઉતરી ગયેલા છે તો ગોપનાથ મહાદેવ રેલિયા પડ્યા છે અને બાકીના બે મસબા અહીંયા છે. તો અત્યારે દરિયો કેટલો થીર થયો છે અને કેમ છે હું તમને ઘણું બધું બતાવવાનો છું. એ ગાઈસ, ફોલો મી, કન્ટિન્યુ આવો. હું પગમાં નળી ભરાની છું પડત આગળ તો થોડીક તકલીફ પડી છે. અને પવન છે હાલમાં, પવન ઘણો બધો છે અત્યારે. સૂર્ય ભગવાનના દર્શન કરી લો બધા મિત્રો. અત્યારે પવન ઘણો છે, એટલે લે લાશ જો જાય. પવન ઘણો છે પણ ફેમિલી તમને કહેવાનો મતલબ એક ઈ છે, પવન ઘણો છે ને તો મોજા નથી દરિયાની અંદર. તમે જોઈ શકતા છો ખાલી પવનના સોડા સોડા લોઢડા છે નાનકડા નાનકડા. આપણે રત્નેશ્વર બાજુ જોઈ શકતા છો નહીં તે શું કહેવાય કે આપણે મોજા નથી બહુ, અને આમાંય ત્યાં મોજા બહુ છે નહીં. ને આપણે ઝાડ બાંધેલું છે ગાઈસ, હું તરણું જોઈ તમને બતાવું. અહીં જરૂર એક ઝાડ અહીંયા છે અને એક ઝાડ ગાઈસ ત્યાં છે. તમને બીજું બતાવી દઉં. કઈ જગ્યાએ છે તરણું? જરૂર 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 સફેદ સફેદ તમને તરણું દેખાતું છે. એક જાડું ઝાડ ના છે. તો આપણે શાક પકડવાનું છે, શાક ઘણું બધું આવવાનું છે અને તમને મજા આવશે. પણ જાડા ઝાડમાં કાંઈ નહીં આવે તો પાછું પાછું તમે આ શાક તો મસબાનું જોઈ લીધું છે. મોજે મોજ, રોજે રોજ એવી રીતે રહેવાનું. બાકી દરિયો થઈ ગયો છે હવે થીર, હાવ દરિયો થીર થઈ ગયો છે. અને વરસાદ હવે પછીનો પાછો શરૂ થાય છે, બીજો રાઉન્ડ. એમાં તે કેલા બીજો રાઉન્ડ શરૂ થાય છે ને?
શરૂ થાય પણ કેદી થાય કે નક્કી નહીં.
બીજો રાઉન્ડ શરૂ થાય પણ કેદી થાય કઈ નક્કી નહીં, વાર લાગશે પણ આવશે મજા. બાકી તો આ મસબાનું જુઓ, આમ હેઠે બધું ખોળીને કર્યા ઉષા ને અંદર શીપના ને બીપના ને કલર ને આન તેન કામિલા મસબાની મેલ પર યાર દુનિયાનું આ જો ઓલું બનાવ્યું છે. આ શું કહેવાય, કેબિન ટાઈપ બનાવ્યું કંઈક આવી રીતનું. આપણા ભાઈ બનાવેલું છે, હજી હંધું હરખું કરશે, ઘણું બધું કામ થાય. વંદે માતરમ તિરંગો. તો હવે ભાઈ તમને કઈ અપડેટ અત્યારે આપતો નથી. ઝાડ જોવા જાય ને એવા જણાવી તમને મજા આવશે. અને મજા મજા આવી તો હાઈક પછી લિંક આપેલ છે એમાં ખાસ જોજો, સબસ્ક્રાઈબ કરી દેજો. આગળ વધી તમે તે હું તે તો જઈ કઈશ કરે. ફેમિલી હાંજ પડી જાય, રાત પડી જાય. મારા વાલા અત્યારે 8ની ઉપર કાંઈક વાગી પણ જાય છે. 8 ને એટલી મિનિટ થઈ જાય 48. અને ટોસ લઈ લીધી છે ને હવે જઈએ અમે બે જણા હપીને ઝાડ જોવા જવું ને.
હા, ઝાડ આપણે બાંધ્યું છે આજમાં એક, તો જઈ જોવા કંઈક આવે તો કા.
હા, કંઈક આવશે ને તો અપડેટ આપીએ તમને, મજા આવે ને તો આ અમે જઈએ દરિયામાં. ચાલો તો ફેમિલી અમે પૂગી જશે દરિયામાં અને આપણે જવાનું છે આ બાજુ. આપણે ઢાંગર જ્યાં આવતા ને એ ના ઝાડ બાંધેલું છે અને કાંઈક શાક આવે.
ટાંગરનું ઝાડ બાંધેલું છે, ટાંગરનું.
હે?
ટાંગરનું ઝાડ બાંધેલું છે આપણે.
એવું છે?
હા, આજ જ બાંધ્યું છે ને પેલી વેલા પેલા ખેલ જોવા આવ્યા છીએ છે.
હા હો, પેલી ખેલ જોવા આવ્યા. બાંધ્યું તમને ખાલી બતાવ્યું નથી, બાકી જોવા પેલી ખેલ આવ્યા છીએ અને જોઈ તમને કાંઈક શાક આવે ને તો અપડેટ આપી. જો આ અમારું ઝાડ છે, ઢાંગર આવે ને એવડું જ ઝાડ છે બાંધેલું, અને કાકનું કાંઈક શાક આવે તો થાય. આમાં પાછું નક્કી ન હોય ભાઈ, મોટા ઝાડમાં શાક આવે તે નહીં આવે, ઘડીક વારમાં વાર વધારે લાગે. આમાં શાક કારક ચડી જાય ને તો આવી જાય, નકર પાછું કાંઈ ન આવે એવું હોય કાંઈ.
વાલા ફેરી ઉપડે આપણે ત્રણ
હા હાલો ગાઈસ, તો આજમાં કાંઈ છે નહીં એવું લાગી રહ્યું છે. બાકી તો હજી બે ત્રણ ઝાડ બીજા બાંધેલા છે, પણ એ હવે અમારા નથી, અમારા ભાઈઓના છે. એમાં આવશે તોય અપડેટ આપશું, પણ એ આ વિડીયોમાં તમને સમજો કે નહીં જોવા મળે, બીજા વિડીયોમાં જોવા મળશે ગમે ત્યારે આવશે તો. બાકી તો કાંઈ ન હોય બોલો, બે જણા આવ્યા પણ હજુ ફેલ જો ફેલ, કાંઈ આવ્યું નહીં ગાઈસ. જોઈ શકતા છે તમે, આવી રીતનું ઝાડ બાંધેલું છે, બાંધેલું હજુ બમ જોરદાર, પણ કાંઈ આવ્યું નહીં. કા આવશે તો અપડેટ આપશું. હાલો તો આજનો બ્લોગ આપણે નહીં પણ વિડીયો પૂરો કરજો.
તો આપણે વિડીયો અહીંયા પૂરો કરી દઈશું. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે એક નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય. હેક કરતા જાજો.